સુરતના પાંડેસરા જીઆઈડીસીમાં આવેલી અન્નપૂર્ણા મેલમાં આગનો બનાવ સામે આવ્યો છે આગની ઘટના બનતા જ અલગ અલગ ફાયર સ્ટેશનની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી આગે ધીરે ધીરે વિકરાશ સ્વરૂપ ધારણ કરતા ધુમાડાના ગોટી ગોટા દૂર દૂર સુધી જોવા મળ્યા હતા ટ્રાંગ મેલમાં હોવાને કારણે જે રો મટીરિયલ છે તે પણ ખૂબ જ જ્વલનશીલ હોય છે જેથી જોતા તૂતામાં આગ ખૂબ જ પ્રસરી ગઈ હતી ચીફ ફાયર ઓફિસર બસત તરીકે જણાવ્યું હતું કે કોલ મળતાની સાથે જ ગણતરીની મિનિટોમાં અમારી અલગ અલગ ફાયર સ્ટેશનની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને અઢાર જેટલી ગાડીઓ દ્વારા આગ ઉપર કાબૂ મેળવવાનો પ્રયાસ શરૂ કરવામાં આવ્યો હતો સદસ્ય બી કોઈ જાનહાની થવા પામી ન હતી મેયર દક્ષિષ માવાણી પાંડેસ રાજ અન્નપૂર્ણા મેલમાં આગ લાગવાની ઘટના બનતાની સાથે જ પોતે સ્થળ પર પહોંચી ગયા હતા અને મેરધારા સ્થિતિનો તાજ મેળવવામાં આવ્યો હતો ઝડપથી આગ પર કાબૂ મેળવવા માટે ફાયરના અધિકારીઓને સૂચન કર્યું હતું મેરે મિલમાં કેટલા લોકોને કામ કરી રહ્યા હતા તે પણ વિગતો મેળવી હતી જો કે કોઈને જાનહાની થઈ છે કે કેમ તેની પણ વિગતો મેળવી હતી જે ફાયર અધિકારી સાથે વાતચીત કરીને આગ ઉપર ઝડપથી કાબૂ મેળવવા માટે અને ફાયર સ્ટેશનની ગાડીને પણ ઘટનાસ્થળ સ્થળ ઉપર ઝડપથી પહોંચવા માટેનું સૂચન કર્યું હતું કલ્પેશ રાણા સાથે જોતા રહો ન્યૂઝ નાઇન ગુજરાતી સુરત